નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય પ્રયોગ અને ઔષધિના ગુણો વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોશું ઇન્દ્રજવ, જેને આપણે કડુ તરીકે ઓળખીએ છીએ અને એનું આયુર્વેદિક નામ છે કુટજ. આ એક બહુ જ એકદમ ઉત્તમમાં ઉત્તમ ઔષધ માનવામાં આવે છે. જીર્ણજ્વર એટલે કે ઘણા સમયથી તાવ આવતો હોય ત્યારે કડું એટલે કે ઇન્દ્રજવ અને ઘડો બંનેને પલાળી અને એનો કાઢો બનાવી અને લેવાથી એની અંદર આપણને ફાયદો થાય છે. આપણે સાત આઠ દિવસ લઈએ તો આપણને એની અંદર ઘણો ફાયદો થાય છે. મૂત્રકૃચ્છ એટલે કે જ્યારે પેશાબ અટકતો હોય ત્યારે આને કડુની છાલ એટલે ઇન્દ્રજવની છાલને આપણે લેવાથી મૂત્રકૃચ્છ ગમે તેવો હોય તો મટે છે. પથરી થઈ હોય તો ઇન્દ્રજવની છાલ અને નસોતરનું ચૂર્ણ બે લેવાથી એની અંદર ફાયદો થાય છે. વધારામાં આપણે ખાસ તો કડુનો એટલે કે કુટજનો ઉપયોગ, ઇન્દ્રજવનો ઉપયોગ સૌથી ઉત્તમમાં ઉત્તમ શું છે? તો આમ અતિસાર અને જ્યારે લોહી પડતું હોય, એવો મરડો થયો હોય કે ગમે એટલા ઝાડા થયા હોય તો એની અંદર આ કુટજ બહુ જ ફાયદો કરે છે. અને એનો યોગ છે કુટજ ઘનવટી અને વધારામાં કુટજારિષ્ટ. જો આપણે કુટજારિષ્ટ બે ચમચી સવાર સાંજ આપણે લઈએ ને કુટજ ઘનવટી સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ લઈએ તો એની અંદર આપણને ચોક્કસ ફાયદો મળે છે. અને કરમિયા થયા હોય તો કડુનું ચૂર્ણ અને વાવડિંગનું ચૂર્ણ બે સાથે લેવાથી કરમિયા નીકળી જાય છે અને ફાયદો થાય છે. આ બધા કડુના એટલે ઇન્દ્રજવના ગુણો છે. વધારે બીજા ઔષધીય પ્રયોગ માટે અને ઔષધીય ગુણો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.